ઉનાળાના સમયમાં કેન્ડી તેમજ ગોલાના ગ્રાહકો સાવધાન થઈ જજો રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગ્રાહકને શરીરમાં ઠંડક આપવાને બદલે ઝેર પીરસાઈ રહ્યું છે જેતપુરમાં મોવિયા આઈસ્ક્રીમની ફ્રેન્ચાઇઝી નામની દુકાનમાં ગ્રાહકને એક કડવો અનુભવ થયો છે જેમાં ગ્રાહકે કેન્ડી ખરીદતા તેમાંથી ઈયળ નીકળી હોવાનું સામે આવ્યું છે સમગ્ર ઘટનામાં તો એવું હતું કે મારી ઘરે મહેમાન આવ્યા હતા એટલે હું આયા મોવિયામાં કેન્ડી લેવા માટે આવેલો કેન્ડી ઘરે લઈ ગયો અમે બધા ખાતા હતા આઈસ્ક્રીમ ત્યારે સફેદ સફેદ દેખાણું એટલે મેં નિરીક્ષણ કર્યું નિરીક્ષણ કર્યું ત્યારે ખબર પડી કે આમાં તો સફેદ કલરની ઈર છે એટલે હું મોવ્યા સોંપ્યા આવ્યો એને ઈર બતાવી તેને પણ કબૂલ કર્યું તેને એના સાહેબના નંબર દીધા એની જોડે વાત કરી એને એમ કીધું કે આમાં એવું ક્યારેક એવું બની જતું હોય પણ એ તો હવે અમારે મેં અમે ખાધી અમારા પેટમાં ગયું હોય કોને ખબર છે અમારા સ્વાસ્થ્યને હાનિકારક થયું ને અમારી માંગ છે અમારી માંગ એ છે કે આવી જે વસ્તુ બનાવે છે એ લોકોને સાવધાની રાખવી જોઈએ એને બધું નિરીક્ષણ કરવું જોઈએ અને બધું જોઈન પછી બનાવવું જોઈએ કેન્ડીમાંથી ઈયર નીકળવાના મામલે ગ્રાહકે મોવિયા ફ્રેન્ચાઇઝી નામની આઈસ્ક્રીમ પાર્લર પર કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી છે આઈસ્ક્રીમ પાર્લરના માલિકે પણ સ્વીકાર્યું હતું કે આઈસ્ક્રીમમાં ઈયર નીકળી છે એ તો નેચરલી આઈટમના હિસાબે મેં તમને કીધું ને કે ભાઈ કંપનીમાંથી મશીનમાંથી નજરમાંથી પાસ થયા વગર નાની કોઈ વસ્તુ આવે તો એના ઉપર તો કોઈનો કંટ્રોલ ન હોય એ તો ફૂડ વિભાગને ખબર જ હોય કે ભાઈ નેચરલી પગ જે ગ્રાહકને ખાવો છે આપણે તો બરફની અંદર હમણાં એસેન્સ નાખીને ખાંડ નાખીને દઈ દઈ તો ગ્રાહકને નેચરલી નથી મળતું અને નેચરલી મળે તો નેચરલીમાં આવે લીગલી બજારમાંથી રાવણા લેહો તો એમાં ઇયર આવશે ઘરે ખાવું તો સીતાફળ ખાવું તો એમાં નીકળશે તો કંપનીમાંથી આટલી ક્વોન્ટિટીમાં હોય તો કદાચ પાંચ હજાર કે દસ હજાર નંગમાંથી કોઈ એક નંગમાં પાસ થઈ જાય એટલે આ વસ્તુ કેમ અત્યારે ઉનાળાની સીઝન છે લોકો અહીંયા કુલ્ફી ખાવા આવતા હોય છે કે બ્રાન્ડ કુલ્ફી ખાઈ ના ના તો પણ અત્યારે જે બાળકો બાળકો હોય નાના બાળકો હોય જો ઈયળ વાળી થાય અને નુકસાન થાય તો જવાબદાર કોણ હોય હા એ તો બરોબર છે એનું ધ્યાન રાખવું જ જોઈએ કંપની નહીં રાખવું જોઈએ અમે સ્વીકારી છે ધ્યાન રાખીએ છીએ અને અમે બને એટલી ટ્રાય કરી હંડ્રેડ પર્સન્ટ હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ કે આપણે ના જ આવવું જોઈએ કોઈ પણ ને પણ છતાંય હું તમને કહું ને કે આ નોર્મલી માઇક્રો કોઈ હોય કે કોઈ મોટું પાસ થઈ ગયું તો પણ નાની એવી નોર્મલી વસ્તુ એટલે ફ્રૂટની અંદર તો જે તે ફ્રૂટ છે વસ્તુ ફ્રૂટની અંદર પલ્પની અંદર આવી જાય છતાંય અમે જેની પાસેથી પલ્પ લઈએ છીએ અમે એને આપણે રિક્વેસ્ટ કરશું કંપનીને રિક્વેસ્ટ કરી છે બધી જ અને કંપનીનું આમાં ધ્યાન છે સો એ સો ટકા એમ કંપની દ્વારા શું કહેવામાં આવ્યું એટલે કંપની દ્વારા તો એ ભાઈએ વાત કરી છે હવે એને શું કીધું જવાબ મારી વાત નથી અત્યારે ગરાકમાં તો કોઈ છતાંય વાત કરીશ અને સો ટકા આપણે રિસ્પોન્સ આપ્યો જ નથી આપ્યું કે ગમે પાસ થતી હોય હું તો એવું કહું છું ગ્રાહક નહીં આપણે એમ કે તમે માથે ઉપર ઉભારી રહ્યો કંપનીની અંદર જો તમને મળતું હોય તમે એટલું ધ્યાન પડતું હોય અમે એટલું જ ધ્યાન રાખતા હોય અમારે સો ટકા ધંધો વધારવો છે ઘટાડવો તો નથી જ ધંધો વધારવો ગ્રાહકો આપણે ખવડાવવું એના માટે ત્યારે જેતપુર શહેરમાં તેમજ રાજ્યભરમાં ઠેક ઠેકાણે આવી ખુલ્લી હાટડીઓ પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે કાર્યવાહી કરવી જરૂરી બની છે